નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો સુત્રાપાડાના લોઢવા ગામે રહેણાંક વિસ્તારમાં સિંહના આંટાફેરાના પગલે લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. સુત્રાપાડાના લોઢવા ગામે રહેણાંક વિસ્તારમાં સિંહના આંટાફેરાના પગલે લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ ઉનાળાના આકરા તાપ વરસી રહ્યા છે અને ત્યારે દરિયાકાંઠા પર વસવાટ કરતા સિંહ ખોરાક અને પાણીની શોધમાં ગ્રામ્ય વિસ્તારોમાં પણ આવી ચડતા હોય છે. ગત રાત્રિના લોઢવા ગામે રહેણાંક વિસ્તારમાં સિંહ આવી ચડ્યો હતો અને જેના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ખોરાક અને પાણીની શોધમાં રહેણાંક વિસ્તારમાં આવી ચડતા વન્યજીવોના કારણે ગ્રામજનોમાં પણ ફફડાટ જોવા મળી રહ્યો છે. વન વિભાગ દ્વારા આ વન્યજીવોને તાકીદે સહી સલામત જંગલ વિસ્તાર તરફ ખસેડે તેવી લોકોમાં માંગ ઉઠી રહી છે.